જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો બધાની જેમ આપણે ચાલુ કરી દીધું હું એટલે વિડીયો બનાવવાનો. તો મિત્રો જોડાઈ રહેજો આપણી હારે, દરરોજ નવા નવા વિડીયો આવશે ને તમારા લાઈક, શેર ને કોમેન્ટ તો જરૂર કરવાની રહેશે.
તારું નામ ને એ બધું તો કે હું ડાયરેક્ટ ચાલુ થઈ ગયો.
જે આપણો છે first video in YouTube. એટલે ભાઈ હા કહું છું. તો મિત્રો આપણું નામ છે ધવલ ને આપણે જુનાગઢમાં રહીએ છીએ. હવે આપણે ઘરની બહાર જઈએ ને મળીએ ઘરની બહાર. મિત્રો છેલ્લે સુધી જોડાઈ રહેજો મારી હારે. તો મિત્રો આપણે આવી ગયા હતા ઘરની બહાર. તમે ઘરનો નજારો જોઈ શકો છો અને બહારનો નજારો જોઈ શકો છો. આ છે આપણા ઘરની સામે ગુરુકુલ છે, વિદ્યાલય હોસ્ટેલ છે. તમે જોઈ શકો છો છોકરાઓ બાકાજીકી બોલાવે છે. ને આ પાણીનો ટાંકો આપણો જ છે, 5 કરોડનો લીધો હતો એક સમયમાં ને આખા ગુજરાતને પાણી દઈએ છીએ આપણે. ભાઈ હું તો મજા કરો, એ પાણીનો ટાંકો સરકારનો છે. આપણે ખાલી ત્યાંથી આપણા ઘરમાં ત્યાંથી જ પાણી આવે ને બધાના ઘરમાં ત્યાંથી જ પાણી આવે. હો ભાઈ મોજ કરો. 3 વાગે પણ મારા બેટા પતંગ ચગાવવાનું હજી નથી ભૂલ્યા. જો અહીંયા પતંગ ચગે, મને લાગે ઉનાળા સુધી એમને પતંગ ચગાય છે. જો એક આ બાજુ ઉપર ચગે છે, જો અહીંયા ચગે, એક આમ ચગે છે, જો ચગે ટાવર પાસે. આપણા ઘરની અગાસી ઉપર એક પતંગ પડી હતી, જો તમને બતાવું. આમ જો ચાર્લી the rascal ને મિસ્ટર બીન, આપણું લોક લાગી જો. મિસ્ટર બીન આપણે બહુ જોતા ભાઈ પેલા, પણ આપને તો પતંગ ચગાવતા આવડતી નથી, એટલે કોઈ પતંગ ચગાવવાની ઉપાધિ જ નહીં. તો હાલો હવે જાય નીચે ભાઈ પાસે, નીચેનો નજારો જોઈએ. અહીંયા કંઈક તો આ પગથિયામાંથી ઉતરતાય બીક લાગે. તો આવી ગયા નીચે ઘરમાં, તમે જોઈ શકો છો. આ ભાઈનો રૂમ છે, આ હોલ છે, આ બાજુ કિચન છે, આ બાજુ દુકાન વાળો રૂમ છે ને આ દુકાન છે ને બેન ઊભા છે. આપણે આવી ગયા ભાઈ વાળા રૂમમાં. આ ભાઈનું મશીન છે ને ભાઈ અહીંયા સૂતા છે. તમને એમ હશે કે ભાઈને શું થયું હોય. વાત કંઈક એવી હતી કે 22 તારીખને 5મા મહિનામાં અહીંથી અમે સાંજે હોટલ હકેલી ને અમારે જવાનું હતું મંડપમાં. ચોરવાડ પાસે એક ગામ હતું કુકસવાડા, ત્યાં અમારે મંડપમાં જવાનું હતું રામાપીરના. ને સાંજે અમે મંડપમાં ફર્યા, પછી એક 1:30 2 વાગ્યા સુધી મંડપમાં ફર્યા ને પછી બધું પતાવીને અમે રોકાવું રોકાવું કરતા હતા ને એટલામાં પ્રકાશભાઈ ને કેવલભાઈ બે કહે કે હવે નીકળી જવું છે કે. પછી હું, મયુર, પ્રકાશ ને કેવલ અમે ચારેય મંડપમાં ગયા હતા. પછી અમે ત્યાંથી 2 વાગે નીકળી ગયા મંડપ કરીને. પછી અમે રાતે આવતા હતા ને પછી કેશોદ નહીં પણ પાણીધરા આપણે નાસ્તો કર્યો કિંગડમ હોટલમાં. પછી ત્યાંથી નીકળીને અમે ઘરે જતા હતા ને એટલામાં કેશોદનું પાટિયું, કેશોદનો બાયપાસ વઈટા ને એટલામાં અમે આપણે કેશોદ અગતરાય પાસે એક યાર્ડ આવેલું છે, યાર્ડની એક્ઝેક્ટ સામે એક્સિડન્ટ થયું હતું, પણ અમને ખબર નથી કે એનું એક્સિડન્ટ થયું. અમે એને ભાઈની ગાડી બે આગળ પાછળ જ હતી. મેં પાણીધરા અમે નાસ્તો કર્યો ને ત્યારે ભાઈને કીધું હતું કે ભાઈ આપ હું લાવી હું ગાડી હાંકી લઉં ને તું તમે બે એક એક ગાડીમાં બે બે જાઓ. તો કે ના ના, કે હવે નાસ્તો કરી લીધો ને હવે નીંદર કે નહીં આવે કે. તો ભાઈ કહે કે હું નાસ્તો ગાડી હકાઈ લઉં. તો મેં કીધું આ કાંઈ વાંધો નહીં, મેં કીધું આપને તો ભાઈને ભાઈ હાકે એટલે આપને હરખ જ હોય. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હકાવી લ્યો ગાડીને. પછી અમે એની એ અમારી આગળ ને અમે એની પાછળ જ હતા. ને ભાઈ કેશોદ બાયપાસ વૈટા ને ત્યાર પછી અમે ધીમે ધીમે ગાડી આગળ લીધી, કારણ કે મયુરભાઈની ગાડીમાં ચેન ટૂંકમાં ખડી જતું હતું ઘડીએ ઘડીએ. એટલે મયુરભાઈ કે લીવર આપણે કાપવું નથી, ધીમે ધીમે આપણે આગળ હાંક્યા જઈએ. તો આગળ હાંક્યા હાંક્યા ગયા હાંક્યા ગયા ને અમે એની સાઈડ કાપી ગઈ, સાઈડ કપાઈ ગઈ ધીમે ધીમે. ને અમને કંઈ ખબર નહીં. ને અમે છેક ટોલ નાકા સુધી પૂગી ગયા. ટોલ નાકા સુધી પૂગી ગયા ને કંઈ ખબર જ ન પડી. પછી મેં મયુરભાઈને કીધું, મેં મયુરભાઈ હવે ગાડી રોકો, મેં કીધું ભાઈને ફોન તો કરીએ શું છે. કેવલ પાસે મોબાઈલ નહોતો ને પ્રકાશ પાસે મોબાઈલ હતો. તો પછી પ્રકાશના ફોનમાં ફોન કર્યો તો એક અજાણ્યા વ્યક્તિએ ફોન ઉપાડ્યો ને ફોન ઉપાડ્યો એટલે મને ખબર પડી ગઈ, મેં તો કંઈક થયું હે. પછી સીધો એ ભાઈને પૂછ્યું, મેં કીધું પ્રકાશભાઈને ક્યાં ગયા, પ્રકાશને ક્યાં, મેં કીધું આ ફોન એ કોણ ક્યાં, મેં કીધું. તો કે ભાઈ કે આ રીતે માલધારી હોટલની સામે કે એનું એક્સિડન્ટ થયું છે ને આ રીતે ઘટના થઈ છે કે ભાઈને બહુ લાગ્યું હોય ને કે કેશોદ સરકારી હોસ્પિટલે લઈ ગયા છે. પછી મારો જીવ તો એકદમ ઊંચો થઈ ગયો હતો. મેં કીધું ભાઈ નહોતું થવાનું એ થઈ ગયું ને. પછી મયુરભાઈને કીધું ગાડી વાળો ફટાફટ ને પછી અમે ત્યાંથી હોસ્પિટલે ગયા. હોસ્પિટલે ગયા એટલે અમારા હાથમાં કેવલને તો અમારા હાથમાં આવ્યો જ નહોતો, કારણ કે એને તો પાછી ત્યાંથી કેશોદથી એમ્બ્યુલન્સ લઈને પાછી જુનાગઢ તરફ રવાના થઈ ગઈ હતી. ને પ્રકાશ એક ત્યાં હતો ને પ્રકાશને ત્યાં પૂગ્યા હતા, બધે માથામાં ને બધે બાજુ લાગેલું હતું ને એક બાજુની આંગળી કપાઈ ગઈ હતી. ને પ્રકાશ એકદમથી આમ રાડો રાડ ને ચીહો ચીહો હતો ને આખા માથામાં લોહી લોહી વાળો પાટો હતો. ને ભાઈ મારા તો કહેવાય હાલ હતા. મેં કીધું જોઈને મેં કીધું શું થઈ ગયા એમ. પછી તો પપ્પાને ને બધાને ફોન કર્યો ને જુનાગઢ અમિત જીજુને ફોન કર્યો. મેં કીધું આ રીતે ઘટના થઈ છે ને તમે મેં કીધું જાજો જુનાગઢ ત્યાં, મેં કીધું જાજો ને આ એમ્બ્યુલન્સ વાળાના નંબર ગોતીને એ ભાઈને આપ્યા ને એને કીધું કે ભાઈ કે જે હોસ્પિટલે તમે ઉતારી દેજો એ લોકોને, ત્યાં અમારા હગા આવી ગયા છે. પછી જુનાગઢ કેવલને સંભાળી લીધો અમિત જુજીએ ને પછી એમ્બ્યુલન્સ ત્યાંથી કેશોદથી મળતી નથી પ્રકાશ માટે, એટલે ફટાફટ એક પ્રાઇવેટ એમ્બ્યુલન્સ બેસવી ને પછી ત્યાંથી ફટાફટ નીકળી ગયા ત્યાંથી. ને પછી રસ્તામાં એકાદ બે વાર પ્રકાશને ઉલટી થાય ને એવું બધું થયું હતું. ને પછી આખે રસ્તે એને બાટલો ચડાવ્યો હતો પણ એ આમ ઠેકડા જ મારતો હતો, એમ હાથમાં જ નતો રહેતો. પછી માન માન હું મારા ખોરામાં લઈને એને જુનાગઢ કેજી હોસ્પિટલે પુગાડ્યા ને પછી ત્યાં ડૉક્ટર પાસે આવ્યા ને ડૉક્ટર કે ઇમરજન્સીમાં ડૉક્ટરને બોલાવ્યા ને પછી ડૉક્ટર આવ્યા ને પછી એણે કીધું કે ભાઈ બેયને કે ખારી પેટનું કે બ્રેન હેમરેજ થઈ ગયું હોય, એટલે કે પ્રકાશની એક બાજુનો ભાગ અહીંથી ખુલી ગયો હતો ઉપરની બાજુથી, કારણ કે વાળ ને એવું કંઈ હતું નહીં ને એટલે ને એને બધું ટૂંકમાં એમ કહેવાય ને કે મગજમાંથી લોહી નીકળી ગયું હતું. ને કેવલને એક બાજુથી એમ લાગેલું તો 3-4 સાઈડ હતું, પણ ડૉક્ટરે એ રીતનું કીધું હતું કે કેવલ કે બચી નહીં શકે ને કે પ્રકાશનું હજી કે 70-80% જેવો ચાન્સ છે એમ. પણ એનું ઊંધું થઈ ગયું હતું એ વખતે. પછી બેયનું 3:30 3 વાગે એક્સિડન્ટ થયું હતું ને 5 વાગે બેયને જુનાગઢ પુગાડ્યા ને 6 કા 7 વાગે બેયનું ઓપરેશન ચાલુ થઈ ગયું. બેયનું ઓપરેશન તો બેયનું ચાલુ થઈ ગયું હતું. એકને કેજે હોસ્પિટલમાં રાખ્યો હતો ને પ્રકાશને, કારણ કે એક ડૉક્ટર બેયનું ઓપરેશન કરી શકે એમ નહોતો ને બેયને બીજે ક્યાંય આખા શરીરમાં ક્યાંય ભાંગ તૂટ કે કંઈ નહીં, બેયને બ્રેન હેમરેજ જ, બેયને માથામાં જ લાગેલું એક હરખું જ, ને ભેગું બુલેટ હતું ને બુલેટમાંય કંઈ નહીં. તમે જોવો ને બુલેટને તો તમને એમ થાય કે નહીં આ એક્સિડન્ટ થયું જ નથી એમ. બેયને લાગેલું ખાલી મગજમાં ને બીજે ક્યાંય નહીં. ને પ્રકાશભાઈને ખાલી એક આંગળીમાં, વચલી આંગળીમાં કપાઈ ગઈ હતી, એ રીતનું થયું હતું, ટૂંકમાં લબડી ગઈ હતી આંગળી. ને પછી એક ડૉક્ટરથી બેયનું ઓપરેશન થયા કે એમ નહોતું. પછી બીજા પ્રકાશભાઈને આપણે અગત્ય હોસ્પિટલમાં રાખ્યા હતા ને કેવલના અહીંયા કેજેમાં રાખ્યો હતો. પછી બેયનું 11, 11:30 એક ઓપરેશન તો કમ્પ્લીટ થઈ જ ગયું હતું, બેયનું બ્રેન હેમરેજનું ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું હતું. ને 12 આજુબાજુ પ્રકાશને ડૉક્ટરે કીધું કે ભાઈ આને કે આપણે એક શું કહેવાય સીટી સ્કેન કરવા નીચે લઈ જવાનો હોય. તો સીટી સ્કેન કરવા નીચે લઈ આવ્યા ને એટલામાં એનું હૃદય બેહી ગયું હતું, હૃદય બેહી ગયું ને એ રીતનું થયું હતું. ભાઈ પાછું ડૉક્ટર કે પંપ આપણે દીધા છે ને પાછું કે એનું હૃદય વ્યવસ્થિત કામ કરવા માંડ્યું હોય કે ભાઈ કે 48 કલાક સુધી આપણે રાહ જોઈએ કે કંઈ વાંધો ન આવે ને તો એ કે આપણું ઓપરેશન સક્સેસફુલ એમ, એ રીતનું ડૉક્ટરે કીધું. પરંતુ જેની બીક હતી ને એ જ થયું. સવારે 4, 4:30 અમે જાગતા હતા ત્યાં ઓપરેશન આપણે આઈસીયુની બહાર હું સૂતો હતો, અમિત જીજુ હતા, ભાવેશ જીજુ હતા, પછી દીદી મમ્મી ને બધા બહાર જ હતા ને કેજે હોસ્પિટલે પપ્પાને એ બધા હતા, ત્યાં બધા બહાર જ હતા, એટલે હોસ્પિટલે જ હતા. સવારે 4, 4:30 બધા ડૉક્ટરને એનો સ્ટાફને બધા ભાગદોડ કરતા હતા ને એટલામાં એક ભાઈને પૂછ્યું, મેં કીધું પ્રકાશભાઈની મેં કીધું કન્ડિશન કેવી છે? તો કે ભાઈ અત્યારે કંઈ ન કહી શકે, કે હમણાં ડૉક્ટર આવે ભાઈ ખબર પડે કે. પછી 5 જેવું વાગ્યું હતું એટલે મને ખબર પડી ગઈ કે મેં કીધું કંઈક કાળા ધૂરું છે એમ. પછી મેં ફટાફટ બધાને ઉઠાડ્યા, મેં કીધું હું એકલો જ જાગતો હતો ને બધા સૂતા હતા ને અમિતને એ જાગતા હતા, એટલે મેં ફટાફટ બધાને કીધું, મેં કીધું ભાઈ આ રીતનું કંઈક વાત થઈ છે ને આ ભાઈ કે એમ છે, આ ભાઈ એમ કહે છે કે હમણાં કે ડૉક્ટર આવે ભાઈ ખબર પડે કે એમ. પછી મારા ઘરણ મરી ગયા ને અત્યારે ભાઈ કહેવાય એવું નથી, એવું થયું હતું અત્યારે. પછી સવારે દી ઉગવાનો ટાણો હતો ને 6 જેવું વાગ્યું હતું. પછી મને અમિત જીજુને ને પપ્પાને ને બધાને બોલાવ્યા અંદર ડૉક્ટર આઈસીયુમાં કે જો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે કે હાથેથી પમ્પિંગ કરીએ ને તો કે એનામાં કે આમ હૃદય કે ચાલુ રહે છે, બાકી કે એના રીતે કે બંધ થઈ ગયો એ કે. એટલે પછી તો ભાઈ શું કહેવાય કે ભાઈ 6, 6:30 ડૉક્ટરે કહી દીધું કે હવે આને કે મૃત જાહેર કરી શકીએ એવું છે કે. પછી તો ભાઈ બધા આમ શું કહેવાય કે બધાનો જીવ તૂટી ગયો એમ.
તમે આ જોઈ શકો છો, જે ઉપર ફોટામાં હે ને ચશ્માવાળા ભાઈ, એ પ્રકાશભાઈ આપણો હે. જે આમ કહેવાય ને કે આપણા ખાસમ ખાસ ભાઈ, મિત્ર, જે કેવું હોય તમારે. એમ માનું ને કે હીરો હીરો જેવો હીરો ટૂંકો પડતો ભાઈને. ને ફેશન એટલા ને તમે વાત જવા દો એમ. ફેશનનો બેયને પાર નહીં, કેવલને ને પ્રકાશને બેયને. દર રવિવારે રાજકોટ, રાજકોટ નહીં પણ આપણે વેરાવળ જવાનું, જવાનું ને જવાનું, સ્પેશિયલ વેરાવળ જવાનું કપડાં લેવા એમ. સ્પેશિયલ બે વેરાવળ જાય ભેગા, અમિત જીજુને લેતા જાય કે અમિત જીજુ તમે ભેગા હાલો એમ. પ્રકાશના પપ્પા આજથી 3 વર્ષ પહેલાં, એટલે 2003 નહીં પણ 2021માં એક્સપાયર થઈ ગયા હતા. એને કેન્સરની બીમારી હતી એટલે એનું એક્સપાયર થઈ ગયા હતા. અને પ્રકાશ પાંચ પાંચ બેન વચ્ચે એક ભાઈ હતો. એટલે એના પપ્પા પછી એને આમ ઘણો આઘાત તો લાગ્યો હતો. પછી અહીંયા જુનાગઢ માટે જુનાગઢ આવી ગયો હતો, અમિત જીજુ ભેગો રહેતો ને કેવલ એને અમિત જીજુ ને પ્રકાશે ત્રણેય પાર્ટનરમાં હોટલ કરી હતી વછરાજ નામની. એક તો હતી જ, પછી બીજી કરી. કેવલનું માઇન્ડ એટલું હાલતું ને કે ભાઈ તમે વાત જવા દો એમ. પણ અત્યારે શું કહેવાય કે કિસ્મત એવો દગો કરી ગયા આપણી હારે ને આ રીતની ઘટના ઘટી ગઈ ભાઈ એમ. આમ અહીંયા જોઈ શકો છો અત્યારે કેવલભાઈની કન્ડિશન ઘણી આમ પહેલાં કરતાં ટૂંકમાં સારી છે. અત્યારે એને આમ બાંધીને રાખવો પડે આ રીતે, કેમ કે ક્યારેક ક્યારેક એવું એને ઉધરસ ને એવું આવે ને તો એ ક્યારેક ક્યારેક પડી જાય છે એમ. એટલે એટલા માટે એને બાંધી રાખ્યો. આ પછી એના માટેનો બધો ઇન્સ્ટ્રુમેન્ટ ને એ છે. આ એનું કપ કાઢવાનું મશીન છે. અહીંયા એને ગળામાં એક નળી નાખેલી છે ને હજી આમ ટૂંકમાં હજી આમ ભાનમાં નથી ભાઈ કે કેવલ જવાબ દે તો એવું કંઈ નહીં એમ. ખાલી જોયા કરે, પણ જોયા કરે ને સાંભળ્યા કરે. તમે બોલાવો કે ભાઈ કેવલ, એટલે આમ આંખને એવું ઊંચું કરે ને તમે ગીત સંભળાવો ને એવું બધું તમે જોયું હોય છે મારા વિડીયોમાં, મિની બ્લોગમાં, એવું બધું કરે. પછી આ બધો એનો સામાન છે, એને પાણી પીવડાવવાનું આ તે બધું નળી હતી એમ. આ એની નળી છે જે અહીંયા પેટ સુધી નાખેલી હોય અંદર. ડૉક્ટરે એ સમયે ઓપરેશનમાં આ બાજુ એક બાજુથી આ એક બાજુ કહેવાય ને એ બાજુથી આખું ખોલી નાખ્યું હતું ને અંદરથી હાડકું બધું કાઢી લીધું હતું ને એમ કીધું હતું કે આ કેવલને કે સૌથી વધારે લાગેલું છે એમ. કેવલને એક બાજુથી આખો ભાગ ખોલી નાખ્યો હતો બેયને. અમે એકથી ઓપરેશનમાં તો બેયને એ રીતનું જ કરેલું હતું, પણ કેવલને આ બાજુથી ખોલી નાખ્યો હતો આખો ભાગ ને એમાંથી અંદરથી હાડકું કાઢી ને અહીંયા તમે આમ જોવો ને પેટમાં રાખેલું હતું, એનું હાડકું પેટમાં રાખેલું હતું. ને ડૉક્ટરે કીધું હતું જ્યારે કે એ ભાનમાં આવી જાય ને પછી કે એનું હાડકું લગાડી દેશું એમ. આવતા ગયા ને પછી રાજકોટ જવું પડ્યું હતું એક સમયે, કારણ કે ભાઈને માથામાં પાણી ભરાણું હતું એટલે ત્યાં ઓપરેશન કરાવવાનું હતું. એટલે ત્યાં ઓપરેશન કરાવ્યું એક, એટલે કુલ માથામાં 3 થી 4 ઓપરેશન કરાવેલા. એક પાછળની બાજુ અહીં લાગેલું હતું વધારે, એટલે ત્યાં ડૉક્ટર એ રીતના ટાંકા લીધા, તમને એમ થાય કે આ હું ગમે એમ ટાંકા લઈ જ લીધા છે કે શું છે કંઈ ખબર નથી પડતી. એક બાજુ આ બાજુ લાગેલું હતું, પછી અહીં પાછળની સાઈડ ત્રણ જગ્યાએ લાગેલું હતું એમ.
તમને બધાને એમ હશે કે આ ભાઈ ખાલી મનોરંજન માટેના વિડીયો એમ જ બનાવે છે, પણ ના ભાઈ, એવું નથી. મારે જ્યારે આ એક્સિડન્ટ થયું ને એના 5 કે 6 દિવસ પછી, એટલે કે પહેલી તારીખને છઠ્ઠા મહિનામાં મારે નોકરીમાં જવાનું હતું, દમણ માટે રવાના થવાનું હતું ઘરેથી. ને આ બેનું પ્રકાશનું ને કેવલનું અહીંયા સેટલ થઈ ગયું હતું, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં કીધું હવે આપણે તો નોકરી તરફ વયા જાવ એમ. પછી મારે જવાનું હતું નોકરીમાં, ત્યાં જવાનું હતું ને એ વખતે આવી ઘટના ઘટી ગઈ. એટલે મેં કીધું હવે બધું ભેગું થયું, મેં કીધું કાંઈ વાંધો નહીં, તો બીજું હું લડી લેવું. મેં કીધું નોકરી કરતા ભાઈ આપને વધારે વાલો છે. મેં કીધું પૈસા તો પછી કમાઈ જાવ મેં કીધું. એટલે આપણે આપણા ભાઈને વધારે મહત્વ માનીને આપણે ઘેરે રોકાણા. એટલે આપણે ખાલી મનોરંજન માટે વિડીયો નથી બનાવતા ભાઈ, આપણે ઘરમાં પરિસ્થિતિ છે ને એવું બધું છે, એટલે મેં કીધું હવે કંઈક તો નવું સ્ટાર્ટઅપ કરવું જોઈએ. ક્યાંય નોકરી ધંધે તો ક્યાંય જતા નથી, પપ્પા જાય પણ પપ્પા કેટલું કરી શકે એમ. એટલે ભાઈ મેં કીધું કંઈક નવું સ્ટાર્ટઅપ કરીએ ને ભાઈ આ રીતનો આમાં વિડીયો ને એવું બધું બનાવીએ ને મગજમાં ક્રિએટિવ ક્રિએટિવ આઈડિયા આવતા હતા. મેં કીધું અત્યારે વ્લોગનું હાલે એટલે મેં કીધું એ રીતનું બનાવીએ, કાંઈ વાંધો નહીં, મેં કીધું જે હાલ છે એ કરશું. મેં કીધું થોડું ઘણું બનાવીએ એમ. તો મિત્રો તમે વધારે ને વધારે સપોર્ટ કરજો, મને નહીં તો કાંઈ નહીં, મારા ભાઈને સપોર્ટ કરજો. પાછા બહાર આવી ગયા તો દી હાથમી ગયા. આમ તો જો નજારો, એક ચાંદોય દેખ, એક તારોય દેખાવા માંડ્યો છે તો ખરી. તો છોકરા બાકાજી કે બોલાવે છે પણ બરાબર નહીં હો. જો તો ખરા એકાદ બે પટ્ટા છૂટી બોલાવે ને એકાદ બે અહીંયા દુઃખ સુખની વાતો કરે છે ને. તો રોજ નવા નવા ફની તેમજ અનોખા એવા વિડીયો તેમજ વ્લોગ ને બધું મૂકતો રહીશ ને ભાઈ માટેના પણ વિડીયો મૂકતો રહીશ. તમે વિડીયો આપણી ચેનલને જોઈન કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજ નવા નવા વિડીયો આવવાના છે. એટલે આજનો આ ફર્સ્ટ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ ને મળીએ નવા વિડીયોમાં. તમે કોમેન્ટમાં જય માતાજી, જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં મિત્રો. ને જય માતાજી, મળીએ નવા વિડીયોમાં હવે.